કેવી રીતે હનુમાનના પુત્ર મકરધ્વજનો જન્મ થયો હતો તેની વાર્તા. જય હનુમાન. નમસ્કાર, પ્રણામ સર્વે ભાઈઓ તથા બહેનોને. મિત્રો, આપણે હનુમાનજીની બહુ કહાનીઓ સાંભળી છે, પણ આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ કે હનુમાનજીના પુત્ર મકરધ્વજનો જન્મ કેવી રીતે થયો હતો. મિત્રો, આપણે સાંભળતા આવ્યા છીએ કે ભગવાન હનુમાનજી બાળ બ્રહ્મચારી હતા, તો તેમને પુત્ર કેવી રીતે હોય તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં સાંભળશું. તો વિડીયો પૂરો ધ્યાનથી સાંભળજો તો જ સંપૂર્ણ માહિતી મળશે. અધૂરો સાંભળશો તો અધૂરું જ્ઞાન મળશે અને અધૂરું જ્ઞાન કોઈ કામનું હોતું નથી. તો હવે આપણે વાર્તા શરૂ કરીએ. રામાયણ કથામાં હનુમાન સૌથી મહત્વપૂર્ણ પાત્ર હોવાનું કહેવાય છે. હનુમાન, જેને પવનપુત્ર કહેવામાં આવે છે, તે શ્રી રામના સેવક હતા, જેણે ભગવાન શ્રી રામની સાથે જીવનભર જીવ્યો હતો અને તેમણે તેમના સેવક ધર્મનો દાખલો બેસાડ્યો. હનુમાનજીને ખુદ શ્રી રામની મુશ્કેલીઓને દૂર કરી હતી, તેથી તેઓ સંકટ મોચન મહાબલી હનુમાન કહે છે. આપણે બધા જાણીએ છીએ કે હનુમાન બ્રહ્મચારી હતા, પરંતુ કથાઓમાં ઘણા તથ્યો મળી આવ્યા છે કે હનુમાનજીનો એક પુત્ર મકરધ્વજ હતો, જેની માતા માછલી હતી અને મકરધ્વજ પણ વાનર સ્વરૂપ અને હનુમાન જેવા ખૂબ શક્તિશાળી હતા. હનુમાન કેવી રીતે મકરધ્વજના પિતા બન્યા? હનુમાન પોતાના પુત્ર સાથે કેમ લડ્યો? શક્તિમાં બરાબર હોવા છતાં બંનેમાંથી કોણ યુદ્ધ જીત્યા હતા? કથા વિસ્તારથી જાણીએ તે પહેલા કોમેન્ટ્સમાં જય બજરંગબલી લખી દેજો. અને હા, જો તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. હવે આગળ, હનુમાન કા પુત્ર મકરધ્વજ. હનુમાનનો પુત્ર મકરધ્વજ કેવી રીતે થયો? વનવાસ દરમિયાન જ્યારે રાવણ સીતાનું અપહરણ કરે છે, ત્યારે શ્રી રામ સીતાની શોધમાં હનુમાનને મળે છે અને તેઓ સીતાહરણની કથા હનુમાનને સંભળાવે છે. ત્યારબાદ હનુમાન અને તેના સખા સુગ્રીવ અને તેની વાનર સેના સીતાજીની શોધમાં શ્રીરામ અને લક્ષ્મણને મદદ કરે છે. ઘણા પ્રયત્નો પછી જ્યારે શ્રી રામ અને તેના સાથીઓને ખબર પડી કે સીતાનું લંકાપતિ રાવણે અપહરણ કર્યું છે, ત્યારબાદ તેઓ સીતાની શોધમાં હનુમાનને સમુદ્ર પાર મોકલે છે. હનુમાન ખૂબ શક્તિ ધરાવતા હતા. તે પોતાની શક્તિની મદદથી આકાશમાં લંકા પહોંચે છે અને લંકાના અશોક વાટિકામાં બેઠેલા સીતાને મળે છે, જેના માટે તે સીતાને શ્રીરામે આપેલી વીંટીને શ્રીરામના સંદેશવાહક હોવાના પુરાવા તરીકે બતાવે છે.
આ જોઈને સીતા સમજે છે અને તેણીને ખાતરી છે કે તેના પતિ શ્રી રામ તેને લેવા માટે આવે છે. હનુમાન સીતાજીના સમાચાર પૂછ્યા પછી અશોક વાટિકાના ઝાડના ફળ ખાઈને પેટ ભરી લે છે અને આખા અશોક વાટિકાને નષ્ટ કરે છે. ત્યારે રાવણના સૈન્યના રાક્ષસો હનુમાન સાથે લડ્યા, પરંતુ કોઈ તેને પકડી શકશે નહીં. અક્ષય કુમાર આવ્યું એ પણ મૃત્યુ પામ્યો. પછી તેને રાવણના પુત્ર મેઘનાદ પકડવા જાય છે અને તેને રાવણની સામે દરબારમાં પકડી લાવે છે. ત્યારે હનુમાનને સભામાં બેસવાની જગ્યા આપવામાં આવતી નથી, તેથી તે તેની પૂંછડી સાથે સિંહાસનની જેમ બેઠા. આવી ઉપદ્રવને લીધે રાવણે તેને તેની પૂંછડીને તમામ સૈન્યને સાથે રાખીને હનુમાનની પૂંછડીમાં આગ લગાડવાનો આદેશ આપ્યો. ત્યારબાદ હનુમાન કોઈનો નિયંત્રણ રહેતા નથી અને આખી લંકાને અગ્નિથી સળગાવી દે છે. અંતમાં તેઓ પોતાની પૂહની આગને કાબૂમાં લેવા સમુદ્રમાં જાય છે અને સમયની ગરમીને લીધે તેમના શરીરમાંથી વહેતો પરસેવો દરિયામાં જાય છે, જે માછલીના પેટમાં જાય છે અને તેમાંથી તે માછલી ગર્ભ ધારણ કરે છે. થોડા સમય પછી માછલીને પાતાળના રાજા અહિરાવનના સૈનિકોએ પકડે છે અને તેને કાપવાથી તેઓ તેના ગર્ભમાં એક વાંદરાના રૂપમાં શિશુ મળે છે, જેનું નામ મકરધ્વજ રાખે છે. તેને પાતાળના રાજા અહિરવાન દ્વારા પાતાળના દ્વારપાળ બનાવવામાં આવ્યા. થોડા સમય પછી રામ અને રાવણ વચ્ચે યુદ્ધ ચાલુ છે. ત્યારબાદ રાવણ તેના દૂરના ભાઈ આહિરાવનની મદદ માંગે છે અને એક યોજના બનાવે છે, જેના પરિણામે આહિરાવન રામ અને લક્ષ્મણને બંદી બનાવી પાતાળમાં લઈ જાય છે અને તેમને કેદ કરે છે. જ્યારે હનુમાનજી પાતાળ પહોંચે ત્યાર પછી તે તેના પુત્ર મકરધ્વજને મળે છે. હનુમાનને પણ આ વિશે કશું ખબર નથી. જ્યારે તે દરબારને વાંદરાના રૂપમાં જુએ છે અને તેનો પરિચય આપવા કહે છે, ત્યારે મકરધ્વજ કહે છે, હું હનુમાનનો પુત્ર મકરધ્વજ છું. ત્યારે હનુમાન કહે છે કે હું હનુમાન છું અને હું બ્રહ્મચારી છું, તો પછી તમે મારા પુત્ર કેવી રીતે બની શકો? પછી મકરધ્વજ હનુમાનને સંપૂર્ણ વાર્તા વિગતવાર જણાવે છે અને હનુમાનને ખાતરી થઈ છે. આ પછી હનુમાન મકરધ્વજને દરવાજાની બહાર મહેલમાં આવવા કહે છે, તો મકરધ્વજે તેને ના પાડી દીધી કે તે પણ તેના સ્વામી ભક્ત છે, તેમના ધર્મમાંથી ભ્રષ્ટતા કરશે નહીં. પછી તે બંને પિતા અને પુત્રની લડાઈ થાય છે, જેમાં હનુમાન જીતે છે અને પાતાળમાં પ્રવેશ કરે છે. તે પછી તેઓ આહિરવના અને મહિરાવન બંને સામે લડ્યા અને તેમને પરાજિત કર્યા અને શ્રી રામ અને લક્ષ્મણને મુક્ત કરે છે.
હનુમાન તેમના પુત્રનો પરિચય શ્રી રામ સાથે આપે છે. શ્રી રામ મકરધ્વજને આશીર્વાદ આપે છે અને તેઓ મકરધ્વજને પાતાળના રાજા તરીકે નિયુક્ત કરે છે. આ રીતે હનુમાનનો પુત્ર મકરધ્વજ પાતાળનો રાજા બને છે. આપણા ગુજરાત રાજ્યમાં હનુમાનના પુત્ર મકરધ્વજની પૂજા કરવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે મકરધ્વજને જેઠીધ્વજ નામનો એક પુત્ર પણ હતો. મકરધ્વજ હનુમાન જેટલા શક્તિશાળી હતા, તેને હરાવવાનું હનુમાનજી માટે સરળ નહોતું અને તેઓ તેમના પિતા જેવા મહાન સેવક હતા. તેથી પિતાના આદેશથી પણ તે દરવાજાની બહાર નીકળ્યા નહીં અને મહાબાલી હનુમાન સાથે ઉગ્ર લડાઈ લડ્યા. રામાયણની કથામાં મહર્ષિ વાલ્મીકી દ્વારા વાર્તાનો વિસ્તાર કરવામાં આવ્યો છે. દરેકને આ વિશે શંકા લાગે છે, તેથી આ વાર્તા તમારી સામે મૂકવામાં આવી છે. આ એક કથા છે અને એવું પણ સાંભળવામાં આવ્યું છે કે ભારતના એક શહેરમાં ભગવાન હનુમાનની પત્નીનું મંદિર છે. ભારત દેશમાં ઘણી પૌરાણિક કથાઓ છે, જેમાં રામાયણનું સ્થાન ખૂબ ઉચ્ચ માનવામાં આવે છે. આમાં ફરજની ભાવના ખૂબ સુંદર રીતે કહેવામાં આવે છે, જેમ કે પુત્રની ફરજ, પત્નીની ફરજ, ભાઈની ફરજ, નોકરની ફરજ અને મિત્રની ફરજ. બધી બાજુઓ સારી રીતે બતાવવામાં આવી છે. આ કહાનીમાં સમાવિષ્ટ કોઈપણ માહિતી, સામગ્રી, ગણતરીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો, જ્યોતિષીઓ, પંચાંગો, પ્રવચનો, માન્યતાઓ, શાસ્ત્રોમાંથી એકત્રિત કરીને તમારા સુધી લાવવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પ્રસારિત કરવાનો છે. તેના વપરાશકર્તાઓએ તેને માત્ર માહિતી તરીકે લેવી જોઈએ. વધુમાં વપરાશકર્તા પોતે તેના કોઈપણ ઉપયોગ માટે જવાબદાર રહેશે. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.